લોકસભાની ચૂંટણી વચ્ચે દાહોદનો સોપારીનો વેપારી બેગમાં રોકડા રૂપિયા 27 લાખ સાથે ભરૂચ રેલવે પોલીસના હાથે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ઝડપાઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે ગત રાત્રે વડોદરા ખાતે તરસાલી ચેકપોસ્ટ પરથી કારમાંથી સ્ટેટિક સર્વેલન્સ ટીમે 35.50 જપ્ત માર્યા હતા. ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી રૂપિયા 27 લાખ રોકડા સાથે એક ઇસમને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી અંકલેશ્વર સ્ટેશન પર એક વ્યક્તિ બેગ સાથે ઉતરતા તેની શંકાસ્પદ હિલચાલથી રેલવે પોલીસને તેને ઊભો રાખીને તલાશી લીધી હતી, જેની બેગમાંથી 500 500ની નોટોના બંડલ મળી કુલ રોકડા રૂપિયા 27 લાખ મળી આવ્યા હતા. તેની પ્રાથમિક પૂછતાછ કરતા તે મૂળ દાહોદનો યોગેશ ટેકચંદ પ્રેતમાણી હોવાનું બહાર આવ્યું હતું અને તે સોપારીનો વેપારી હોવાનું અને અંકલેશ્વરમાં કોઈ વેપારીને પૈસા આપવા આવ્યો હોવાનું પણ જણાવ્યું હતું. રેલવે પોલીસે હાલ 41(1)(d) મુજબ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરી છે. આગળની તપાસ રેલવે પીએસઆઈ જેબી મીઠાપર ચલાવી રહ્યા છે. લોકસભા ચૂંટણીની અમલી આચારસંહિતા વચ્ચે આટલી મોટી રકમ રોકડ સ્વરૂપે મળી આવતા પોલીસની તપાસમાં શું બહાર આવશે તે જોવું રહ્યું.